નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, આપણે સૌ અયોધ્યા ખાતે નિર્માણ પામેલ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવાના છીએ. તો આપણે સૌ શ્રી રામ વિશે થોડી માહિતી મેળવીએ જે લોકો હજુ જાણતા નથી. તો સૌ સનાતની ધર્મોના ભાઈઓ અને બહેનોને સાંસ્કૃતિક વિરાસત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ધર્મપ્રેમી લોકો સુધી આ માહિતી પહોંચાડો. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ઘરમાં શ્રી રામની પૂજા છે તેમ કે કેવી રીતે કરશું, તેના એમ કે અમુક નિયમો, એમ કે ક્યાં ફૂલ ચડાવી શકાય અને શું છે આરતી કરવાની સાચી રીત. જાણો પૂજા સાથે જોડાયેલી જરૂરી વાતો. પૂજા વિધિ, એમ કે પૂજામાં આ મંત્રનો જાપ કરતા કરતા આપણે એમ કે પૂજા કરીશું. તો એ મંત્ર છે ઓમ રામ રામાય નમઃ, ઓમ રામ રામાય નમઃ. આ મંત્ર જાપ કરતા કરતા એમ કે આપણે પૂજા કરીશું. કે શ્રી રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી પર જળ ચઢાવો, તેમજ એમ કે આપણે અભિષેક પણ એમ કે કરી શકીએ છીએ. એમ કે નાળાછેડી, ચંદન, ચોખા, ગુલાલ અને ફૂલ ચઢાવો. ત્યાર પછી એમ કે રામાયણની ચોપાઈ બોલો અથવા તો રામરક્ષા સ્તોત્રનો એમ કે પાઠ કરો. પછી આરતી ક્યારે અને કેવી રીતે કરવી જોઈએ? તો દિવસમાં 1થી લઈ અને 5 વાર આરતી એમ કે કરવી જોઈએ, પણ સવાર સાંજ પણ એમ કે કરી શકીએ છીએ. આરતી શરૂ કરતા પહેલા 3 વાર એમ કે શંખ વગાડો. શંખ ધીમા સ્વરે શરૂ કરી અને ધીમે ધીમે એમ કે તે એમ કે વધારો. પછી શુદ્ધ કપાસ એટલે રૂની બનેલી વાટની આરતી કરો. તેલનો ઉપયોગ કરશો નહીં. કપૂરની આરતી પણ એમ કે કરી શકો છો. ને વાટની સંખ્યા છે તે 1, 5, 9, 11 કે 21 રાખી શકો છો. આરતી ઘડિયાળના કાંટાની દિશા પ્રમાણે કરવી જોઈએ. આરતીની થાળી ભગવાનના પગમાં 4 વાર, પછી નાભી ઉપર 2 વાર, ચહેરા પર 1 વાર અને સંપૂર્ણ મૂર્તિ પર 7 વાર ફેરવો. આરતી સૂર અને લયનું ધ્યાન રાખીને કરવી. આરતી ગાતી સમયે શુદ્ધ ઉચ્ચારણ કરવું. આરતી કરતી સમયે ઘંટ અને તાળીનો એક લય એમ કે હોવો જોઈએ. તો સૌ સનાતન ધર્મી પ્રેમીઓને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે તે માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.